Vadodara ની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકી. સમા વિસ્તારમાં નવરચના સ્કૂલને બીજી વાર ધમકી મળી. ધમકીને લઈ બાળકોને રજા અપાઈ. મેલ કોને કર્યો છે તેની તપાસ સાયબર ક્રાઇમ કરી રહી છે.
મારું અહીંયા આગળ બહુ ચિંતાનું આખું બહુ ટેન્શન છે. મારું બાળક અત્યારે બહુ આ મને એટલી બધી ટેન્શન થઈ ગયું આ જાણ્યા પછી, અને હું ખરેખર બહુ એ ટેન્શનમાં છું. પ્લીઝ, મને આ બધી વસ્તુઓથી બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો છે. મારું બાળક અત્યારે ઘરે અત્યારે સહી સલામત પહોંચ્યું છે, મને એ બહુ સારું વસ્તુ છે, બરોબર. અને આ બધી વસ્તુઓની સ્કૂલ તરફથી મને કોઈ પણ જાણકારી કે કંઈ વસ્તુ આપવામાં નહીં આવી. હવે એ બધી વસ્તુઓ મને ખ્યાલ નહીં, પણ આ બધી વસ્તુઓથી મેં ઘણો મારું બાળક અને મેં મને અંદર મેન્ટલી હેરાન થયા અમે લોકો કે આવું ના સ્કૂલથી નહીં, આ અત્યારે તમારી પાસેથી આ બધું જાણ્યું ત્યારે મને ખ્યાલ આવ્યો. આ બધી વસ્તુઓ સ્કૂલ તરફથી તો મને કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં જ આવી નહીં. મને એવું કે અહીંયા આગળથી સ્કૂલથી છોડી દીધા છે, મેં તો વાંધો નહીં, ચલો જઈને લઈ આવું એમને. પણ પછી અહીંયા આગળ આવ્યા પછી આ બધી માહોલ જોયા પછી મને ખ્યાલ આવ્યો કે આ બધી પરિસ્થિતિઓ છે. અહીં આ આ જે કંઈ તમે કે વાતો કરે એ પ્રમાણેનું કંઈક આ બધી પ્રોબ્લેમ્સ છે એવું જાણવા મળ્યું. આ.
સમા વિસ્તારમાં આવેલ નવરચના સ્કૂલ છે, જેને સવારે છ ને પચાસ કલાકે એક ઈમેલ મળેલો હતો, જે ઈમેલમાં દર્શાવેલું હતું કે બોમ્બ મૂકવામાં આવેલો છે સ્કૂલમાં અને બપોરે બે વાગ્યા સુધીમાં એ બોમ્બ ફાટી જશે. જે અનુસંધાને સ્કૂલ પ્રશાસને અમારો સંપર્ક કરતા પોલીસ તાત્કાલિક અહીંયા લોકલ પોલીસ, એસઓજી, બીડીડીએસ અહીંયા પહોંચી ગઈ છે. સાયબર પણ અહીંયા આવી ગયું છે. સાયબર સેલ પોતાની રીતે ઈમેલ ક્યાંથી આવ્યો છે એની કામગીરી ચાલુ કરી દીધી છે અમે તપાસ કરવાની. સ્કૂલને આ મેસેજ મળતા એના અનુસંધાને સ્કૂલના બાળકો જે છે, જે ભણે છે, એ લોકોને બધાને રજા આપી દેવામાં આવેલી છે અને તમામ બાળકો પોતાના ઘરે સુરક્ષિત પહોંચી ગયા છે. સ્કૂલમાં અત્યારે બીડીડીએસનું એન્ટી સેબોટેજ ચેકિંગ ચાલુ છે અને આખી સ્કૂલને અમે લોકો ચેક કરી રહ્યા છીએ. ગઈ વખતે જે મેલ મળ્યો હતો એ ભાયલી અને અહીંયાની બંને સ્કૂલોમાં એક સાથે મેલ મળેલો હતો અને એની તપાસ ગુનો ભાયલીમાં દાખલ થવામાં આવેલો હતો, એની તપાસ કરવામાં આવેલી હતી. હાલમાં જે આવેલો છે એ અલગ છે અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. સાયબરની ટીમ પણ અહીંયા છે. મેલમાં લખેલું છે કે સ્કૂલની અંદર બોમ્બ મૂકવામાં આવેલા છે અને બે વાગ્યા સુધીમાં બોમ્બ ફૂટી જશે.
Vadodara શહેરમાં આવેલી નવરચના સ્કૂલને ફરી એકવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સતત બીજી વખત આ ધમકી મળતા સ્કૂલમાં પણ ક્યાંક ને ક્યાંક દોડધામ છે તે મચી હતી. નવરચના સ્કૂલ છે તે સમા વિસ્તારમાં આવેલી છે. સાથે સાથે વાત કરીએ તો આ અગાઉ પણ જે નવરચના યુનિવર્સિટી છે ત્યાં પણ આ પ્રકારની ધમકીભર્યો મેલ આવ્યો હતો અને તેને લઈને હાલ જે પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે તમામ અધિકારીઓ અહીં પહોંચ્યા છે. સાથે સાથે વાત કરીએ તો સ્કૂલમાં જે અભ્યાસ કરતા તમામ બાળકો છે તેમને પણ જે રજા છે તે આપી દેવામાં આવી છે. હાલ તો આ મેલ છે તે ક્યાંથી આવ્યો તે કોઈપણ પ્રકારની માહિતી છે પ્રાપ્ત નથી થઈ રહી, પરંતુ અજાણ્યા ઈસમ દ્વારા આ જે ઈમેલ છે અને તેના ઉપર સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. તેને લઈને ડીસીપી, પીસીબી તેમજ ક્રાઇમ બ્રાન્ચ સહિતની તમામ ટીમો છે તે હાલ નવરચના સ્કૂલ ખાતે પહોંચી છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને આ જે સ્કૂલ છે કે ત્યાં તપાસ કરી રહી છે. હજી સુધી પોલીસને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નથી મળી આવી, પરંતુ જે રીતે અવારનવાર ક્યાંક ને ક્યાંક આ જે નવરચના સ્કૂલ છે ને તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળે છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વાલીઓ છે તેઓ પણ ચિંતિત બન્યા છે. એક વર્ષની અંદર સતત બીજી વખત આ જે ઘટના છે તે બની છે અને હાલ પીસીબી તેમજ જે ક્રાઇમ બ્રાન્ચ સહિતના જે તમામ જે સ્ટાફ છે, જે પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અહીં પહોંચ્યા છે, તપાસ છે તે કરી રહ્યા છે. જોકે હાલ પોલીસની તપાસ છે તે ચાલુ છે, પરંતુ જે રીતે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ પોલીસને નથી મળી આવી. પોલીસનું સર્ચ છે તે અહીંયા આજે નવરચના સ્કૂલ છે ત્યાં ચાલુ છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.